જય માતાજી, જય શ્રી રામ બધાને ભાઈબંધ દોસ્તાર મિત્રો જોતા હોય વિડીયાને. આજ છે મકરસંક્રાંતિ, આવી ગયા ધાબા ઉપર, આવ્યા મોડા મોડા આવ્યા. ગામડાનો નજારો કંઈક અલગ જ છે. આદિતપરા ઉડાડવા હું ભાઈ બધા નિરાતી ચડે હાવ. સિટીની જીમ આઠ વાગ્યા મેળી પર ના ચડી જાય, બરાબર.
નવ દસ અગિયાર થઈ.
બતાવું તમને એનો નજારો. આવો કંઈક નજારો હે ભાઈ.
પાપડી ગઈ મોકલા.
ફરતી કોરા તો કોઈ એટલા બધા છે નહીં. આ બાજુ થોડાક ઉડાડે ભાઈ, એ નિરાતી ભાઈ. આ બાજુ થોડાક ઉડાડે મનીષભાઈ. આ બાજુ હજી મેળી પર સીડ્યા નથી માટીઓ. આવો કંઈક નજારો હે. એટલી પતંગ લીધી થઈ ગયા હે. થોડા કનિયા બાંધ્યા, બાકી તો રહી ગયું બધું બાંધવાનું. પડી ગયા હાંજામાં ભાઈ, કોમેન્ટ કરજો કે લેવી જો હે. ચાર પાંચ નો કનિયા બાંધ્યા, એક હમણાં ગઈ જો. આ ભાણેજ, પણ ભાણેજ જવા દીધી, એક ભાણેજ પેસ લગાડતો હતો. ના ભાઈ ના,
એ
ટાયા જોડે જો પતંગ હતું, કઈ ઘટે નહીં. હાલો ભાણેજ સગાવી
આ કેટલી સાપડી ભાંગી તમે ઘુમરીને જ.
ટાયા લાગતા આપણે આમ પકડતા જો અટાણા ટાયા પકડે પતંગ. બહુ પકડ્યું ભાઈ પતંગ.
મારે કાપે.
કાકા ટાયું પતંગ લઈને તો આવ્યો.